Hello YouTube family, કેમ છો બધાય? મજામાં? તો ગુડ મોર્નિંગ બધાને. ખાસ કરીને તમને યુટ્યુબમાં થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે ક્યાં જવાના છે ફરવા અમે. તો છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો. જે લોકો નવા જોવે છે એમની માટે તો ખાસ કે લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
રજા છે પણ ઓલા શક્તિભાઈ ને બાપુની તિથિ છે ને તે જવાનું છે.
છે એમને નિશાળે અમારા સરપંચ શ્રી સરપંચ છે ને એમના બાપુની તિથિ છે, એટલે નિશાળે જમણવાનો પ્રોગ્રામ છે આજ. શું કેવું ચિરાગભાઈ, તમારે સાક્ષીબેન
જવાનું છે નિશાળે તો.
છે? તો વિડીયો છેલ્લેથી જોતા રહેજો. અમે ક્યાં જગ્યાએ ફરવા જવાનું છે એ તમને નહીં કહે, પણ તમને યુટ્યુબ થંબનેલમાં જોઈને તમને ખબર તો પડી ગઈ છે. ચાલો આપણે જઈએ છીએ. અમે લાઇટ હાઉસ જવાનું નક્કી કર્યું છે. મારી સાથે તમે જોડાયેલો છો, તમને ખ્યાલ નહીં હોય મારી સાથે કોણ આવેલું છે. મારા વાઈફ છે, વ્લોગમાં તો પહેલી વાર આવેલા છે. તો અત્યારે તો ગાડીમાં મેકઅપ કરવાનું ચાલુ કરી જ દીધું છે. ત્યારબાદ અમે અહીંયા ફરવા માટે આવ્યા છીએ જરાક. જો મિત્રો, જગ્યા જો કેવી મસ્ત બેસ્ટ લોકેશન છે. સુંદર મજાની જગ્યા છે. આમ તો આરામ કરવા માટે બહુ મસ્ત જગ્યા છે. સારું લાગે છે. જાવું છે લાઇટ હાઉસ? ઠીક. કંઈક મજા આવે ફરવાની?
બહુ મજા આવે છે.
તો મિત્રો, તમે લાઇટ હાઉસ આવ્યા હતા, પણ કારણ શું એવું કે સાંજના 4 વાગ્યા પછી ખુલે છે, 4 વાગ્યાથી 7 વાગ્યા સુધી. તમે પણ ક્યારે આવો તો સવારમાં ન આવતા ને અમારે પણ બની એવું કેમ છું, એટલે બન્યું એવું કે સાંજના 4 વાગ્યા પછી સાંજના 7 વાગ્યા સુધી ખુલ્લું હોય છે. તમે ક્યારે આવી ભૂલ ન કરતા, અમારે થઈ છે. છતાં આપણે દરિયાની બાજુમાં જાય છે આપણે ફરવા. તો મિત્રો, તમે જોઈ શકો છો, ઓલા ભાઈ માછલીની જાળ લેવા જાય છે. ક્યાં છે પડી ખબર? જો લાઇટ હાઉસ બંધ છે, પણ કાંઈ વાંધો નહીં, પણ આમ તમે નજારો તો આ જોવા લાયક જ છે આમ તો.
મૂકેલી છે. એ હમણાં તમને બતાવ્યા હતા ને વિડીયોમાં ચાલુમાં. તો મિત્રો, ફાઇનલી લાઇટ હાઉસ તો બંધ છે, તો આપણે જઈએ હવે ભવાની. ને અહીંયા દર્શન કરી લીધા છે, તો હવે નીચે જાય દરિયાની અંદર. દરિયાનો નજારો કંઈક અલગ જ છે. જો તમે શું દૂર વસ્તુ છે આમ તો. તો આમાં બે અમારા બેન ને આવી ગયા છે ફરવા. આવો અરે, કેમ છો? તો અમે મેળામાં ફરવા આવ્યા હતા, પણ હવે નક્કી જ નતું કે અમારા બેન ને આવે એમ હતા. તો અમારા બેન ને આવ્યા છે. આવો બેન. સારું. હા બેન, આ કેમ છો બેન? તે ફાઇનલી આમ તો મજા આવી ગઈ. ખબર નથી પણ વાંચીતાના બેન આવી ગયા છે. આ તો સારું લાગ્યું બેન, તમે આવી ગયા છે. કેમ છો બેન? ઠીક છે. એ ગૌતમ, એ દ્રષ્ટિ, કેમ છો બેટા? મજામાં? હા હા હા. તો અમારા ઘરેથી પણ આવી ગયા છે નિશાબેન. ફાઇનલી અમારા ઘરેથી મોટા ભાઈ પણ આવી ગયા છે ફરવા. તમે જોઈ શકો છો. આ તો કંઈક નવું જ છે, કઈ ખબર જ નથી કે આ બધા કેમ ફરવા આવી ગયા. આમ ગણો તો અમારે આખું ફેમિલી ફરવા આવી ગયું આજ. તાર મોટભાઈ છે. કેમ છો ખુશી?
સારું.
આ તો વાંચી તને આવી ગયા હે?
અમે તમને ગોતતા હતા.
આપણે શું કહેવાનું છે? આ લોકો મિત્રો જોઈ રહ્યા છે, શું કહેવાનું છે?
લાઈક કરજો, શેર કરજો અને અમારી વિડીયોને સબસ્ક્રાઇબ કરજો.
હું ભાઈ કીધું ને તમને, જાણો છો ને, એટલે ખાસ કરીને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આ રાખડી છે, આજ રાખડી દરિયામાં આપણે પધરાવી દઈએ છીએ. એ બૂટ પલાળે તમારા રાખડી. તો આજ તો ભાદરવી મેળો છે. આમ જોવો તમે કેટલા લોકો આવી રહ્યા છે. બધા પણ ફોટા પડાવવા ફેમિલી માટે.
તો હાલો મિત્રો, પાણીપુરી ખાવા. પાણીપુરી ટ્રાય મારી. તો મિત્રો, ફાઇનલી અમે દર્શન કરી લીધા છે, તો જાય સીધા હવે ઘરે. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ ને આજનો વિડીયો તમને ગમ્યો છે તો ખાસ કરીને કમેન્ટમાં પ્લીઝ કહેજો અને બને સુધી આ વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ પ્લીઝ કરતા રહેજો. ને.